ભરૂચની અંજુમન સ્કૂલમાં ફાયર વિભાગ દ્વારા ફાયર સેફ્ટી અંગેના ટ્રેનિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો. ભરૂચની અંજુમન સ્કૂલમાં ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા ફાયર સેફ્ટી અંગે વિશેષ ટ્રેનિંગ કાર્યક્રમ યોજાયો હતો. ફાયર વિભાગની ટીમે વિદ્યાર્થીઓને આગ લાગવાની પરિસ્થિતિમાં ઝડપથી કેવી રીતે પ્રતિસાદ આપવો, સુરક્ષિત રીતે બહાર નીકળવાની રીત અને આગને નિયંત્રણમાં લેવા માટે ઉપયોગમાં લેવામાં આવતા સાધનોની માહિતી પ્રેક્ટિકલ ઉદાહરણ સાથે આપી હતી. વિદ્યાર્થીઓએ ફાયર એક્ઝિક્યુટર અને અન્ય સુરક્ષા સાધનોનો ઉપયોગ કરવાની તાલીમ પણ મેળવી હતી. કાર્યક્રમમાં શાળાના આચાર્ય અજીત પટેલ, ફાયર ઓફિસર શૈલેષ સાંસિયા તેમજ શાળા પરિવાર ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ શૈલેષ સાંસિયા છે. ભરૂચ નગરપાલિકાના ફાયર ડિપાર્ટમેન્ટમાં હાલ ઇન્ચાર્જ ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આજરોજ તાલીમ અંજુમને તાલીમ હાઈસ્કૂલ શાળામાં ફાયર સેફટીની બેઝિક વિગતો તેમજ કુદરતી આપત્તિ અને ડિઝાસ્ટર વિશે અમે બાળકોને માહિતગાર કર્યા, જેથી ભવિષ્યમાં આવા કદાચ ડિઝાસ્ટર થાય તે પોતે બચીને બીજાને કેવી રીતે બચાવે તેનું અમે તાલીમનું આજરોજ કાર્યક્રમનું આયોજન કરેલું હતું. એમાં એમના પ્રિન્સિપાલ શ્રી અજીતભાઈ પટેલ તરીકે અમને સહકાર આપ્યો અને બાળકોને આજે અમે તાલીમ પૂર્ણ કરેલ છે.
Bureau report, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.